હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને થોડાક આપણે ફ્રી થઈ ગયા છે, તો થોડાક આપણે ડેમો લેક્ચર માટેની એક વાત મારા ધ્યાનમાં આવી છે, તો આપણે તમારી સામે રજૂ કરીએ છીએ. તો હમણાં બે સમાજ જે જે છે કે ક્ષત્રિય સમાજ અને એક આપણે આહિર સમાજ છે, બંને સમાજે એક મોટા નિર્ણય લીધા છે કે કોઈના મેરેજ જો કરવાના હોય અંદર, તો એના માટેની જે ખર્ચા લેવલની જે પ્રોસેસ છે, મેન તો જે દાગીના છે એનો બહિષ્કાર કર્યો છે કે જે લોકોને સંબંધ ક્યાંય પણ કરવાનો હોય કે જે નાતરા સગાઈ વગેરે જો જેની જે ભાષામાં બોલતા હોય છે, તો એના ઉપર દાગીના જે રાખવાની જે છે પ્રક્રિયા, એના ઉપર પ્રતિબંધ સંપૂર્ણપણે મૂકેલો છે કે ભાઈ એને કંઈ લેતી દેતી જે કરવાની છે એ નોર્મલ રીતના જે કંઈ કરવાની હોય એ કરી લે, મોટી ચીજ વસ્તુનો બહિષ્કાર કરેલો છે. આ પછી જે વ્યક્તિ સામેવાળી કમાવનાર હોય, એની એની પ્રગતિ કંઈક લેવલમાં હોય, તો એ લોકો એના ઘર જઈ જે એનું પ્રમાણમાં જે વસ્તુ લઈ શકતા હોય તે લઈ શકે છે. એ પોતાની અંદરની વસ્તુ છે. પણ જે આ સમાજ લેવલનો જે છે નિર્ણય એ બહુ ખૂબ સારો છે, કેમ કે તેનાથી અમુક ગરીબ લોકો હોય, બધા સરખા નથી હોતા, કેમ કે આ પાંચ આંગળી સરખી નથી હોતી. કોઈ નોર્મલ વર્ગનું હોય, કોઈકનો બિઝનેસ નોર્મલ હોય, કોઈનું એ રીતના બજેટ હાલતું હોય, સામેવાળી વ્યક્તિના બજેટને જોઈ અને આ લોકો કરવાનું નક્કી કરતા હોય છે. તો અમુક લોકો એવા હોય છે કે જેને ઈએમઆઈ, હપ્તા વગેરે લોન જે કરવી પડતી હોય છે. તો આવી વસ્તુથી આગળ જતાં સારી પ્રોસેસ મળી શકે અને બચત મળી શકે કે આ વસ્તુથી આપણે કોઈ શોષણ, કોઈ ડિપ્રેશન એ વસ્તુ ના આગળ જતાં લઈ શકીએ. હા, પછીની વસ્તુ એવી છે કે કંઈક પ્રોસેસ થયા પછી એને જે કંઈક કરવું હોય પોતાના ઘરે જઈને, તો એ વસ્તુ કરી શકે. બહુ સારો નિર્ણય છે. પણ અમારી અમુક વસ્તુ એવી હોય છે અમારા સમાજમાં પણ કે અમારો સમાજ આમ તો નીચલી દરનો હોય છે, પણ એમાં એવું હોય છે કે કંઈ હોતું નથી, પણ એ લોકોને બધું કરવું પડે છે. ઘરમાં કંઈ ન હોય તો પણ એમ કહે કે ફલાણું લઈને આવજો, ઢીકણું લઈને આવજો, આ લઈ આવો, ઓલું કરવું, ફલાણું કરવું. એટલે એવી વસ્તુથી બચો ને ખાસ કરીને આપણા સમાજને પણ કહેવાનું આપણા સમાજને પણ કહેવાનું કે આવી બધી વસ્તુથી બચો અને ખર્ચા ઓછા કરો, કેમ કે પૈસા કમમાં એ જે કામતા હોય એને ખબર હોય છે, જે નથી કામતા એને કંઈ કશું ખબર હોતું નથી. એટલે આવા નિર્ણય હોય જે મોટી મોટી સમાજ છે, મોટા મોટા જે છે વસ્તુ, ને આજે બે સમાજ છે બહુ મોટી પણ છે, સારી સમાજ છે અને એમાં બધા લોકો પ્રગતિવાન જ હોય છે. તો એવા લોકો જો નિર્ણય એવા લેતા હોય તો પછી તમે લોકો જે નીચલી સમાજો જે છે એ આવા વસ્તુનો માન્યતા આપો ને તમે પણ આ રીતના કંઈક ગ્રો કરી શકો છો, તેથી જેથી ભવિષ્યમાં મોંઘવારી જે છે પ્રગતિશીલ રહેશે. તો આવી બધી વસ્તુને ધ્યાન આપી એ અનુકૂળ છે. અને ઘણા લોકોને કહેતા છે કે આ ભાઈ બધું સમજૂતી કેમ આપતો છે, તો આપણે પણ આ રીતના જ પ્રગતિમાંથી પસાર થઈ ગયેલા છે. આપણે નાની અને મિડલ ક્લાસમાંથી જ છે અને મજૂરી કરતા વર્ગમાંથી છે, વર્ગમાંથી. તો મારી વાત કરો તો હું પણ એક નોર્મલ પગારદાર છું અને મારું બજેટ એવું છે કે મારું બજેટ જો બહાર થઈ જાય તો મને સંતોષ થાય છે, કેમ કે હું મારા બજેટ ઉપર હાલું છું અને મારા બજેટથી હું ઘણી બધી પ્રગતિ બી કરું છું. ઘણું વસ્તુ મેં કરેલી છે અને અમુક વસ્તુ જે મારે જોતી હોય છે, મારી પાસે હોય તે વસ્તુ સંપૂર્ણ પૂર્ણ પૂરી ન થાય ત્યાં સુધી હું બીજી વસ્તુ લેતો નથી. જેમ કે ચપ્પલ હોય, બાઇક હોય, ફલાણું ઢીકણું વગેરે વગેરે એક્સ વાય ઝેડ જે કંઈ હોય, મારી પાસે સંપૂર્ણ રીતે પ્રોસેસ મેં લીધેલી હોય એ પતી જાય એના પછી વસ્તુ લઉં છું. જે જરૂરીની વસ્તુ હોય તો લેવી જ પડતી હોય છે બધાને, તો બિનજરૂરી વસ્તુ છે એને હું મૌખિક જે માન્યતા ઓછી આપું છું. અને જે લોકો મારા ઘરના સદસ્યો પણ જો એમાં એની કોઈ વસ્તુ પ્રોસેસ કરે તો હું એને એ વસ્તુ કરવાની મનાઈ કરું છું. એટલે આમાં પણ બધા ઘરના ફેમિલી લોકો મને સપોર્ટ આપે છે. એમ તમારા ઘરના તમે એને આગ્રહ કરો તો તમને સપોર્ટ આપે, જેથી તમે બી આગળ જતાં અમુક ઈએમઆઈ હપ્તા અને લોન અને જે ઉધારી એવા બધા ચક્કરોથી તમે બચી શકો છો. તો આપણી આ એટલી ટિપ્સ છે. આમાં તમને જે કંઈ જાણવા મળ્યું હોય તો તમે કમેન્ટ કમેન્ટ કરો. આપણી ચેનલ જે છે ગજ્જુ ફિક્સ મની, એમાં આપણે બધું ગજ્જુ આમાં તમને બધા કન્ટેન્ટ જોવા મળશે, સમજદારીના મળશે અને તમને કોઈ પણ જાતનો કોઈ બી પ્રોસેસ, કોઈ બી શિક્ષણ લેવલનો કે કોઈ સમાજ લેવલનો, કોઈ બીજી કોઈ પ્રક્રિયાનો, કોઈ ગમે તમારે આન્સર જોતો હોય તો તમે એમાં કમેન્ટ કરો. મને અવશ્ય લગભગ માઇન્ડેડ હશે તો હું તમને એ કમેન્ટનો જવાબ આપીશ. ઓકે, તો આમાંથી તમને પણ કંઈક જ્ઞાન મળેલું હશે, જેથી thank you.